આજે સવારે 10થી 11 વાગ્યાના ગાળામાં વાંકાનેર પાસેના કેરાળાના પાટિયા પાસે 11 જ વર્ષની દીક્ષિતાબેન મનોજભાઈ ચાવડા, જે આપ તસવીરમાં જોઈ રહ્યા છો, તે અને તેના પપ્પા મનોજભાઈ ચાવડા સ્કૂટર લઈને, જે સ્કૂટરનો નંબર છે GJ 03 DM 9463, scooter ઉપર દીકરી અને બાપ મનોજભાઈ બંને આવતા હતા અને કેરાળાના પાટિયા પાસે જ્યારે પોતે આવી રહ્યા હતા, કારણ કે ગઈકાલે જે સોમવારે જે મેળો હતો, જે જડેશ્વરનો, જે જડેશ્વરના મેળામાં જઈને જો આ સ્કૂટર જે છે એ સ્કૂટરની અંદરમાં બાપ અને દીકરી બંને આવતા હતા અને જે આ ટ્રેક્ટરની ટ્રોલીમાં જે આ ગ્રીલ લગાવેલી હતી, જે જાળી લગાવી હતી, એ એટલી મોટી હતી અને એ જે જાળી સ્કૂટરમાં ટ્રેક્ટરમાંથી પડતા તુરંત જ ઘટના સ્થળે જ દીક્ષિતાબેન મનોજભાઈ ચાવડા ઉંમર વર્ષ 11નું મોત નીપજ્યું હતું. જે આ ટ્રેક્ટરમાં જાળી લગાવી હતી, જે તમે જોઈ રહ્યા છો, એ જાળીને એટલી મોટી જાળી હતી કે જે એ ફક્ત નાના જો આવા પીળા દોરડાથી બાંધેલી હતી. હવે આ દોરડાથી બાંધેલી જે આ જાળી રહી એ સ્કૂટર જે ટ્રેક્ટરમાંથી નીચે પડતા પાછળ જે સ્કૂટર લઈને જે મનોજભાઈ સ્કૂટર ચલાવતા હતા, જે આ દીક્ષિતાબેન જે છે એના પપ્પા, અને પાછળથી જ્યારે જ્યારે જાળી પડી તો તરત જ એ દીક્ષિતાબેન અને મનોજભાઈની માથે પડતા દીક્ષિતાબેન ઉંમર ચાવડા ઉંમર વર્ષ 11નું તો ઘટના સ્થળે જ મોત થઈ ગયું. GJ 3 EA 153 ટ્રેક્ટરની અંદરમાં જે પાછળથી જાળી જે પડી અને તુરંત જ ઘટના સ્થળે જ તમે દીક્ષિતાબેન ચાવડા ઉંમર વર્ષ 11નું જે આ જાળી તમે જોઈ રહ્યા છો એ એની માથે પડી દીક્ષિતાબેનની અને તરત જ ઘટના સ્થળે જ મૃત્યુ થયું છે. અને મનોજભાઈને પણ ઈજા પામી છે ગંભીર, એટલે એમને પણ સારવાર માટે એમને ખસેડવામાં આવ્યા છે. અને ગઈકાલે જે મેળામાંથી આવીને પોતે મનોજભાઈ અને દીક્ષિતાબેન તિથવા ગામે નાઇટ હોલ્ડ કરીને રોકાયેલા અને સવારે પોતે મૂળી પોતે સરોળી થાન પાસેના અહીંયાના પોતે રહેવાસી છે, એટલે પોતે સરોળી જવા માટે નીકળ્યા હતા. જે આપ જોઈ રહ્યા છો દીક્ષિતાબેન, એમનું તે ઘટના સ્થળે જ મૃત્યુ થયું છે. અને ઓમ મૂળ રાજકોટના જે માના ડુંગર જે છે ત્યાંના પોતે વતની છે, પણ આ જે તે અત્યારે સરોળી રહેતા હોય, વાંકાનેરથી તિથવાથી નાઇટ હોલ્ડ કરી અને સવારે પાછા સરોળી જઈ રહ્યા હતા ત્યારે આપ જોઈ રહ્યા છો જે આ કેરાળાના પાટિયા પાસે જે આ સ્કૂટર છે એની અંદરમાં આવતા હતા ત્યારે કેરાળાના પાટિયા પાસે અકસ્માત થતા ઘટના સ્થળે દીક્ષિતાબેન ચાવડાનું મૃત્યુ થયું છે અને આ બાબતની તપાસ પોલીસ ચલાવી રહી છે.